તોફાની દબંગો સુધરી જજો, નહિતર તમારા આવા હાલ થશે. તોફાની તત્વોએ ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કરાયું. દહેગામ તાલુકા બહિયલ ગામે હિન્દુ યુવાને ઇસ્લામ ધર્મના વિરુદ્ધ એક પોસ્ટ સોશિયલ મીડિયામાં વાયરલ કરતા મુસ્લિમ સમાજમાં ગહેરા પ્રત્યાઘાત પડ્યા હતા. આ મામલે રાત્રે પોણા બે વાગ્યાના સુમારે કેટલાક તોફાની તત્વોએ હાટકેશ્વર મહાદેવ મંદિર, રામજી મંદિર સહિતના વિસ્તારમાં તોફાની તત્વોએ પથ્થરમારો કરી પોલીસ વાહનો, પોલીસના વાહનોને તેમજ દુકાનોને તોડફોડ કરી આગ ચાંપતા નવરાત્રીના ગરબામાં અફડાતફડી મચી ગઈ, ત્યારે કેટલાક નિર્દોષ લોકોને ઈજા પહોંચતા પોલીસના ધાડે ધાડા ઉતારી દીધા હતા. પોલીસે તમામ બજાર બંધ કરાવી કોમ્બિંગ ચેકિંગ હાથ ધરતા સાહીઠથી વધુ તોફાની તત્વોને પોલીસે દબોચી લઈ આરોપીઓના મોર બોલાવ્યા હતા. પોલીસે આરોપી વિરુદ્ધ રાયોટિંગ ગુનો નોંધી તેમજ સરકારી વાહનોનું તોડફોડ કરી મોટું નુકસાન પહોંચાડતા પોલીસે અસામાજિક માથાભારે તત્વોને પકડી કાયદેસર કાર્યવાહી કરી બહિયલ ગામે નુકસાન પહોંચાડેલ તેવા અસામાજિક માથાભારે તોફાની તત્વોએ મોર બોલાવ્યા હતા. હવે માથાભારે તત્વો સુધરી જજો, નહીતર તમારા પણ આવા જ હાલ થશે. પોલીસ આરોપીઓને ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કરવા માટે લઈ જતા બહિયલ ગામના લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા.
ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અનેક વખત કહી ચૂક્યા છે, ગુજરાતની જનતાને કહી ચૂક્યા છે, આવા તોફાની તત્વોને કહી ચૂક્યા છે કે કાયદામાં રહેશો તો જ ફાયદામાં રહેશો. જે કાયદો તોડશે એ તૂટશે, એ નક્કી છે અને એ તૂટ્યા છે એના દ્રશ્યો પણ આપ એની ચાલ ઉપરથી જોઈ શકો છો. પોલીસે એમને કાયદાનું ભાન કરાવ્યું છે એ પણ એટલું સ્પષ્ટ છે, કારણ કે ગઈકાલના દ્રશ્યો પણ એબીપી અસ્મિતા પાસે છે. ગઈકાલે કઈ પરિસ્થિતિ હતી એ ઉપરાંત જ્યારે સૌથી પહેલા શકમંદો તરીકે અમને લઈ આવવામાં આવ્યા હતા ત્યારે કઈ રીતે ચાલતા હતા એ દ્રશ્યો પણ એબીપી અસ્મિતા પાસે છે. પોલીસ સ્ટેશન આઉટ પોલીસ ચોકી જે છે ત્યાં કઈ રીતે ફરિયાદ ઉપરથી લાગી રહ્યું છે કે જેમણે આ પ્રમાણેની હિંસા ફેલાવી હોય એ પ્રકારેની સ્થિતિ હાલ સામે આવી છે. દ્રશ્યો બતાવી રહ્યા છે મારા સહયોગી જયરામ. ટોળા સામે ફરિયાદ નોંધાઈ છે. એ ફરિયાદ નોંધાયા બાદ આજે પોલીસ આ તમામ લોકોને લઈ અને રિકન્સ્ટ્રક્શન માટે થઈ અને આ ગામ બહિયલ કે જ્યાં આ દુર્ઘટના બની હતી, જ્યાં આ હિંસા બની હતી.